પાદરા શ્વેતાંબર જૈન સમાજ દ્વારા મહાવીર ભગવાનના જન્મ કલ્યાણ મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નગરમાં અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાવીર ભગવાનના જન્મ કલ્યાણ મહોત્સવની દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે પાદરા શ્વેતાંબર જૈન સમાજ પાદરા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાવીર ભગવાનની ભવ્ય શોભાયાત્રા જૈન દેરાસરથી નીકળી હતી. વાજતે ગાજતે પાદરા નગરના રાજ્ય માર્ગો પર શોભાયાત્રા નીકળી હતી, જેનું અનેક સ્થળો પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા પાદરાના પધરાઈ માતા ચોક પહોંચ્યો હતો, જ્યાં દર વર્ષની જેમ દિગંબર જૈન સંઘ અને શ્વેતાંબર જૈન સંઘની શોભાયાત્રા એકત્રિત થઈ હતી. શોભાયાત્રામાં જૈન બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ગરબા પણ ઝૂમ્યા હતા.
આજરોજ ચૈત્ર સુદ તેરસ મહાવીર સ્વામી ભગવાનનું જન્મ કલ્યાણક હોવાથી આજરોજ જૈનોએ વરઘોડો કાઢેલો, જેના લાભાર્થી હતા કુંદનલાલ છગનલાલ પરિવાર. ત્યારબાદ સંગમન, જેના લાભાર્થી છે હસુમતીબેન ગિરીશભાઈ, હસ્તે નટવરલાલ દીપચંદભાઈ શાહ. આજરોજ ભગવાન મહાવીરે સકળ જગતને સંદેશો આપેલો, સત્ય, અહિંસા, ચોરી ન કરવી અને અપરિગ્રહ. અપરિગ્રહ એટલે વનજોડતું કોઈ વસ્તુ સંઘરવી નહીં, જેટલી વસ્તુનો જરૂર હોય એ સિવાયની વસ્તુનો ત્યાગ કરવો. આ સંદેશો આજે પાઠવવા માટે, સમગ્ર જગતને અમે આ સંદેશો પાઠવવા માટે આજરોજ આ વરઘોડો કાઢેલો છે. સકળ જગત સત્ય, અહિંસા આના માર્ગે ચાલે એવો જૈન ધર્મનો સિદ્ધાંત છે અને જૈન ધર્મ આ વસ્તુ સકળ જગતને શીખવે છે. આજે આ સમયમાં જ્યારે આ વસ્તુની જરૂર છે ત્યારે દરેકે સમજવાની જરૂર છે કે સત્ય અહિંસાને માર્ગે ચાલો.
પરમ તારક તીર્થંકર પરમાત્મા શ્રી મહાવીર સ્વામી ભગવાનના 2622માં જન્મ કલ્યાણક નિમિત્તે આજરોજ શ્રી પાદરા જૈન સંઘ આયોજિત ભગવાન મહાવીરને અહિંસાની પ્રેરણા કરતી શોભાયાત્રા પાદરા નગરના રાજમાર્ગો પર ફરી હતી અને અત્યારે શાંતિનાથજી જૈન દેરાસરે પરત ફરેલ છે.